કામ મસ્તીથી કરે, પરસેવો છૂટી જાય એવું, એટલે એને ભૂખ લાગે.
ભાઈ, પહોંચી ગયા છે અમારી બગસરાની સોમવારી બજારમાં. આમ જોઈ લ્યો પબ્લિક. માયા સ્વેટર સારું છે, ફાવશે. આ બધા શર્ટ છે, મારા માપના છે, પણ આ બધા સેકન્ડમાં હોય એવું લાગે છે. આ કારણ નવા હોય એવા નથી. બસ લાગે એ ભાઈ, બસ લાગે કોઈ દી ગાંડા.
જો અહીંયા લાગે.
અને યુગરાજની મમ્મી જો આવી ગઈ છે પાછી બ્લોગમાં. જય સોમા, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. પપ્પા જો હમણાં તડકે બેહવાનું ચાલુ કર્યું છે. કેમ પપ્પા? જય માતાજી.
તડકાના જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. તડકાના ઉગતા સૂર્યના કોમળ કિરણો vitamin D હાડકાને મજબૂત કરે છે એવું વિજ્ઞાનનું તારણ છે.
direct vitamin D લઈ લેવાનું હમ
સવારના પોરમાં ખડતલ રહેતા માણસો ને ગામડાના, અને એને ખોરાક ને બધું જૂનું હતું ને ખૂબ સારું હતું, કારણ કે સવારમાં ઉઠે ને એટલે સવારમાં ખેતરે વયું જવાનું હોય, કોમળ કિરણો આવે અને શરીરમાંથી પથરાય અને કામ મસ્તીથી કરે, પરસેવો છૂટી જાય, એટલે એને ભૂખ લાગતી, ડાયાબિટીસ, બીપી એવો કોઈ રોગ થતા નહીં.
હમ હમ
અને ખાવાનું શું હતું? બાજરાના જારના રોટલા અને અડદની ફોતરાવાળી દાળ.
હમ પેલા અડદની ફોતરા વાળી ડાળી ખાતા, હવે આપણે બહુ ઓછું કરી નાખ્યું છે એવું.
આ શુદ્ધ સાત્વિક ખોરાક. એટલે સવારના પોરમાં સવારના પોરમાં છે ને ઉઠતા ને વેત વહેલા વહેલા શું ખબર છે, શિરામણ કહેતા એને.
હમ હમ
હવે શિરામણમાં બાજરાનો જારનો ટાઢો રોટલો હાંજનો હોય અને એને મસળી નાખે, હાવ ભૂકી પાવડર કરી અને ગોરહ નાખે, ગોરહ કે દહીંને દહીં નાખી અને પછી ખાતા.
હમ
આવો માહોલ હતો, આવી જિંદગી હતી અને આવા સ્વભાવના મગજ હતા. માણસ શાંત ને સાયલન્સ હતો.
પેલાના જમાનાની પપ્પાએ ખૂબ સરસ વાત કરી. કાયમ પપ્પા છે ને કંઈક નવી નવી વાત લઈને આવે, કા પેલાના જમાનાની હોય કા મોટિવેશનલ લગતી હોય, એટલે ટૂંકમાં આપણને એમ થાય કે સાંભળે જ રાખી, મજા આવી જાય. ઇધર રસોડે મેં દેખો હમારી મમ્મી કામ કર રહી હે.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
જય મોગલમાં, બાપા સીતારામ, બાપા સીતારામ.
હાલો, શાક બનાવ્યું છે અને બગસરા થોડી ખરીદી કરવાની છે, તો તું હાલ તો જઈ આવીએ આપણે.
હમ હા હા પેલા તો શાક એનું બન્યું છે એ જોઈ લ્યો.
ગુવાર બટેટા.
ગુવાર બટેટાનું શાક બનાવે છે મારા મમ્મી, અને અમારે બેન જવાનું છે બગસરા, બરોબર ને?
અને ભાઈ કેસ મારે હારે આવવું છે,
તો હાલો ભલે આવો તો.
તો હાલો એ નાસ્તો કરી લે, દવા લેવડાવીને પછી જઈએ.
હા, okay okay, good, very good.
હાલો હાલો, આગળ
ભાઈ છે ને અમારે જવાનું છે બગસરા. શું ખરીદી કરવાની છે તમને ખબર છે? અમારે જવાનું છે સોમવારીમાં. તમને સોમવારી બગસરાની બતાવું અને જે કાંઈ લેવાનું છે અહીંયાથી લેવું. કપડાને એવું તો બહુ કાંઈ ઈચ્છા નથી, પણ આ બ્લેન્કેટ છે, ત્યારબાદ ઓછાડ છે, એવું કંઈક લેવું. એટલે તમને અમે બતાવશું કે સોમવારી અમારી બગસરાની કેવી ભરાય છે. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, બહુ મજા આવે તો સબસ્ક્રાઇબ કરી દેજો આપણી ચેનલને. ભાઈ પહોંચી ગયા છે અમારી બગસરાની સોમવારી બજારમાં. આમ જોઈ લ્યો પબ્લિક, ગાભે ગાભા હિન્દુબા, ગાભે ગાભા છે હિન્દુબા. ક્યાં લેવા છે આમાંથી? કોટ ને આ બધું. હે
એવું હોય તો લેવું.
ઓછાડ છે આમ પાછળ. મમ્મી તારે શું લેવું ભાઈ?
મમ્મી, મારે ટી શર્ટ લેવા.
ટી શર્ટ લેવું છે? ટી શર્ટ હવે જૂનું શું લઈ, નવું લઈ લે ને.
નવું નથી બરોબર, દુકાનમાં જ મેળ આવે.
શિયાળો આવે છે ને, મોજા બજાર છે, મોજામાંથી કંઈક લઈ લઈએ એકાદા.
હા
ગોતો ગોતો ક્યાંક જડશે.
હા
ખાખી લેવા ને તારે? ખાખી
અને ખાકી જ લેવા.
મોજામાં નો મેળ આવ્યો. હવે ભાઈ હું ટી શર્ટ જોવા જઉં છું.
હા, ટી શર્ટ જોઈ.
ગોત ગોત આમાં ક્યાંક ગઈ છે, ક્યાંક થપ્પો જ્યાં સામે રહ્યો, અહીંયા જ્યાં અહીંયા રહ્યો.
એ લેડીઝ છે.
ગોત ગોત આમાંથી ગોત.
આમાં તો
ભાઈ આ કોટ થોડોક પસંદ આવી ગયો છે, ચેક કરી જોઈ
જેકેટ જેવું છે.
કેમ લાગે.
કાંઈ ભાઈ,
તે ટૂંકો છે,
શું લાગે આમાં ડોલર નીકળશે?
ડોલર નીકળે હો ભાઈ આમાંથી. ભાઈ લોકો હજી આવવામાં છે સોમવારીમાં. અને ભાઈ કેમ છો, મેળ નો આવ્યો?
મેળ જ નથી આવતો ઝાઝુ, જોઈએ એવું નથી મળતું.
ગોત ગોત ક્યાંક જડશે. અને ફોન આવ્યો તો યુગરાજભાઈ આવે છે. મમ્મી યુગરાજભાઈ આવે છે.
હા તો સારું, આપણે હાલો ઝટ નીકળવું તું આમ.
ભાઈ આ સ્વેટર સારું છે, ફાવશે?
કલર નથી બરોબર.
કલર નથી જામતો. લ્યો બોલો મમ્મી સારું નથી?
હા
બાકી તો હજી સાડા દસ થયા છે અને પબ્લિક જોવો ભાઈ સોમવારીની ચારે બાજુ માણસો એટલા બધા છે ને. આ બધા શર્ટ છે મારા માપના છે, પણ આ બધા સેકન્ડમાં હોય એવું લાગે છે. આ કારણ નવા હોય એવા નથી, જૂના હોય એવા છે ભાઈ, નવા નથી.
હે, નથી બરોબર લાગતા.
બહુ આમ જામતું નથી જોઈએ એવું. મમ્મી નવા નથી જોઈએ એવા, જૂના છે બધા. શું કરવું છે,
તો કઈ લેવા છે, શું કરવું?
લેવા તો છે પણ ગોતવા જડવા છે ને.
લેવા છે?
નથી.
ગોતવા પડે ને. યુગભાઈ આવે છે એટલે હવે ઘરે જવું પડશે. હમણાં ફોન હતો તો હાલો હવે ઘરે નીકળશું.
હાલો નીકળીએ તો બીજું.
મિત્રો અમે આવ્યા ને તો એ જો આ રસ્તેથી આવ્યા. આ રસ્તો આખો ખોદી નાખ્યો છે એટલે બહુ તકલીફ પડે છે વાહન ચાલકોને, અને ખાડા બહુ છે કેમ મમ્મી?
બહુ આ ખાડો છે, પડ્યા આવે તો પછી સાવ ને.
અને ભાઈ હાટુ એક હુડી જ લીધી ખાલી.
હાલો આપણે હારે રસ્તે અને ટાઈમ હશે ને તો એ ઓછા અને મારે લેવું હતું બ્લેન્કેટ, તારે હાટું બસો રૂપિયા ભાવ.
હા પણ યુગભાઈ ને નીકળી ગયા છે, હમણાં આવે છે એટલે હવે સીધા જાય છે ઘરે.
હવે પછી એક દી આવ.
રેડી ને ભાઈ?
Ready ready.
તો ભાઈ બગસરાથી ઘરે પહોંચી ગયા. એટલે સોમવારીમાં તો ભાઈ બહુ વીખવું પડે એવું હતું ને, યુગરાજભાઈ આવે એમ હતા ને એટલે પછી નીકળી જવું પડ્યું. અમારે જો ટબુડી આવી ગઈ છે ગટી. ઢીંગુ બાપુ અહીંયા જુઓ, બધાને જય માતાજી કરો.
જેમાં જેમાં
ક્યાં ગયો તો તું એટલા બધા દિવસ? હે
કે હા ના જો હાલે ભૂ પી લે.
ભૂપી લે ડાયો ડાયો દીકો.
ભૂ ભૂ
હાથે પીએ મોટો લાવો.
પપ્પા યુગાભાઈ આવી ગયા ને?
હા, એ મારો દીકરો મારે હાથે પીએ છે.
ભૂ પી લ્યો ભૂ.
મારો દીકરો છે આ.
ડાયો છે યુગ.
હજી હાઈલો આવે છે ને, હજી હાઈલો આવે છે એટલે. વાહ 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 વાહ, આયતા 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 આયતા.
વાવા બગડ્યા. હવે ભાઈ અમારું યુગરાજભાઈ નું કન્ટિન્યુ છે ને એમનામ તોફાન શરૂ. જો અત્યારે પાણી વીખે છે ભાઈ.
એ હાથ ધોવે છે ભાઈ, હાથ ધોવે છે.
હા
અને અહીંયા કહે છે મને બસ લાગી છે. જો દેખાય તો પપ્પાને દેખાય તો જો અહીંયા એ કે આમ આમ બસ હાલતી હતી ને, જો અહીંયા લાગી.
હે ભાઈ, બસ લાગી હે ભાઈ, બસ લાગે કોઈ દી ગાંડા.
જો હું
જો ભૂ વીખે છે ભાઈ. ભાઈ યુગરાજભાઈ અત્યારે હુઈ ગયા છે અને યુગરાજની મમ્મી જો આવી ગઈ છે પાછી બ્લોગમાં. ગરમ ગરમ ચા.
Welcome back, welcome back નહીં ગયો.
હે welcome back to our new blog.
Thank you.
નવા બ્લોગમાં તમારું ફરી એકવાર સ્વાગત છે.
ચા પીવા હાલો.
પી લ્યો ચા ઇન્દુબા.
આજ મારો હથવારો કરવા ચા પીવા આવી ગઈ. તમે કોઈ પીતા નથી એટલે આજ કે લ્યો કોઈ તમને હું હથવારો કરાવું, નકર એ નથી પીતી.
હમ પીવો પીવો.
આજ ઘાટા દૂધની, કુંડલાના દૂધની ચા હારી, આદુ નાખીને કરી છે.
કુંડલાથી આવીને તે દૂધ લઈ આવી છે, એટલે કુંડલાના દૂધ નહીં, ઘાટા દૂધની, ભેહુંના દૂધની ચા છે. પ્યોર ભેહુંનું દૂધ હો, કોથળીનું નહીં.
આ તો પી
પછી યાદ આવે આ સા હું બહુ પીતી કુંડલા સા, ન્યા જઈને બંધારણ થઈ ગયું.
સરસ સરસ, પીને
એટલે આજ તો ત્યાંથી લઈ આવી છે ને, એટલે આજ બધી પી પછી ચા નહીં ભાવે, એટલે આ દૂધનો નહીં ભાવે.
પછી નો ભાવે પછી.
ન્યા ગઈ ને એટલે બંધારણ પાછું શરૂ થઈ ગયું. પછી મૂકી દે, એવું કઈ નહીં, ડેલી જોઈ જ તે એમ.
હમ
પણ ત્યાંનો દૂધનો ચા મીઠો હોય ને એટલે આજે લઈ આવી છે ને એટલે આજ પીએ.
હારી હોય તો મજા આવે.
દૂધ મળીએ, માલધારી કહેવાય ભાઈ, માલધારી જીવન.
પછી કાલ બપોર પછી ચા લઈ પીવો. મારે ને જ્યોતિને ને યુગને ત્રણને ચા જોઈ.
ત્રણ ને
હમ
યુગને જરીક ચા નાખીને ચા દૂધ પાઈ.
બાકી કયો, ઓલ ગુડ?
All good.
મજા આવે ને રોકાવાની? મેં કીધું એને ડિસ્ટર્બ નથી કરવું, થોડાક દી જાય ને ભલે રોકાતી.
હમ ફ્રેશ થઈ ગયા, મગજ ફ્રેશ કરીએ એવા.
ફ્રેશ થઈ ગયો ને. બીજી એક તમને વાત કહું, બગસરાથી કોટ ન લીધો ને એટલે મમ્મીને દુઃખ થયું કે ભાઈ તું કોટ લઈ લે અત્યારે શિયાળાનો.
કેવા કોટ હારા હતા, પણ હિરલ બા આવતી હતી એટલે ઝટ નીકળવાનું હતું, એટલે મોડું થયું.
જડ નીકળી ગયા આપણે, એવું થયું.
તું કોટ લઈ આવી જા,
મમ્મી કે અત્યારે તું કોટ લઈ આવ્યો, મને કઈ ઈચ્છા નથી ત્યાંથી કોટ લેવાની, પછી લઈ લઉં તો ન હાલે.
પછી પાંચ વાગ્યા નહીં મળે, અટાણે જ લઈ લે, સવારે જ જવાનું થાય એટલે મોડું.
હા, કાલ ભાઈ પાછું ડાયાલિસિસમાં જવાનું છે, હવે જોઈએ છીએ.
જેમ બને ને એમ ગરમ કોટ લઈ લે તારા હાટું ભાઈ, શરદી થઈ જાય આમાં. જાડો કોટ હોય ને તો સારું. આ કેવો હાવ પાપડ જેવો કોટ.
સારું મિત્રો, હવે વિચારું છું કંઈક, હજી કંઈ નક્કી નથી કર્યું. ભાઈજાન તબિયત પાણી રેડી?
શું વિચારો?
કેમ કાનમાં રૂ રાખ્યું?
તો કાનમાં ઓલું નાખ્યું ને ટ્યુબ એટલે.
ટ્યુબ ચોપડી એટલે ઠીક, સરસ. સારું ભાઈ, તો હવે આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.